આશા તો મને ખૂબ જ છે અમદાવાદીઓ સાથે, કારણ કે મારા કરિયરની શરૂઆત અને સફળતા એ બધું જ અમદાવાદમાંથી જ મને મળ્યું છે.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां।
નવરાત્રીઓ એટલે ગુજરાતીઓને ગેલું લગાડતું પર્વ. ગરબાનું નામ આવે અને નવરાત્રિ નજીક આવતા જ દરેક ગુજરાતી અને ખાસ કરીને અમદાવાદીઓના પગ થનગનવા લાગે છે. નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે પ્રખ્યાત એવા સિદ્ધિ વિનાયક, એમજે ઇવેન્ટ અને દ્વારકે ઇવેન્ટ દ્વારા અમદાવાદમાં ગરબા કાર્નિવલનું આયોજન કરવામાં આવશે. આ ગરબા કાર્નિવલ તારીખ પહેલી ઓક્ટોબરથી આરએમ પાર્ટી પ્લોટ, અમદાવાદ ખાતે યોજાશે. આ પ્રી વેડિંગ નવરાત્રિ સેલિબ્રેશનમાં લોકપ્રિય ગાયક કલાકાર કિંજલ દવે પોતાનો મધુર અવાજ થકી લોકોને ગરબા કરવા મજબૂર કરી દેશે.
હે રૂડે ગરબે રમે મા અંબિકા રે, હે રૂડે ગરબે રમે દેવી અંબિકા રે, હે માની તાળી પડે ત્રણ લોક મારે, હારુડે ગરબે રમે મા અંબિકા રે. Thank you.
મોરી સૈયર રીંગણા વીણવા ગઈ તી રે, ઓ રીંગણા વીણવા ગઈ તી મોરી સૈયર, રીંગણા વીણવા ગઈ તી.
નવરાત્રિમાં નવું મ્યુઝિકલી અમે લઈને આવીશું, પણ મ્યુઝિકલી નવાની સાથે હું ખાસ એ વસ્તુની આ વખતે ધ્યાન રાખવાની છું, કારણ કે હું પાંચ છ વર્ષ પછી નવરાત્રિમાં અમદાવાદમાં પરફોર્મ કરી રહી છું, તો ટ્રેડિશન ટ્રેડિશન છે જે જળવાઈ રહે, ગરબાની પ્યોરિટી જળવાઈ રહે, એ વસ્તુ વધારે ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે નવરાત્રિમાં ઘણા બધા ગરબા ગરબા લવર્સ છે, એમની એક એવી કમ્પ્લેન્સ ખાસ રહેતી હોય છે અમુક આર્ટિસ્ટ માટે કે ગરબા કરતાં અમુક હિન્દી સોંગ્સ કે અમુક એવા સોંગ્સ કે જેને, હમણાં જ એક ક્વેશ્ચન હતો કે જેને કોઈ ગરબા સાથે લાગતું વળગતું નથી, એ પ્રકારના સોંગ્સ આવે ત્યારે લોકો થોડા નારાજ થતા હોય છે. ત્યારે મ્યુઝિકલી કંઈક નવું, પણ આપણા ટ્રેડિશનલ ગરબાને નવી રીતે પ્રેઝન્ટ કરીએ તો લોકોને પણ મજા આવે અને આપણા ગરબાની પ્યોરિટી જળવાઈ રહે.
ही सुरूर है।
અને આ વખતે પણ મને એવી જ આશા છે કે બહુ બધા ખેલૈયાઓ આવશે, અમારી સાથે રમશે અને મને મારા એવી આશાઓ છે કે શોમાં જે મજા આવે એ હું અને અમારી ટીમ એ લોકોને મજા આવે એવો પૂરો પ્રયત્ન કરીશું.
किसका इंतजार है?
તો પહેલી ઓક્ટોબરે R M Patel farm, S G highway પર અમે ગરબા કાર્નિવલ કરી રહ્યા છીએ અને પ્રી નવરાત્રિમાં હું પરફોર્મ કરી રહી છું. તો જેટલા પણ લોકો જોઈ રહ્યા છે, સૌને ભાવભર્યું આમંત્રણ છે. આપ સૌ આવો, આપણે સૌ સાથે મળીને ગરબા કરીએ અને માતાજીની આરાધના કરીએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.